ઊભું થશે.
સુરતની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે. મેડિસિન વોર્ડમાં દાખલ એક દર્દીના મોત બાદ તેમના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો અને ડોક્ટરો પર સારવારમાં બેદરકારી દાખવવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો. આ ઘટનાનો એક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં મૃતકના પુત્ર ડોક્ટરો પર આક્રોશ વ્યક્ત કરતા જોવા મળે છે.
ઉધનાના અશોક સમ્રાટનગર ખાતે રહેતા એકતાલીસ વર્ષીય કૃષ્ણા શિરસાટ કિડનીની બીમારીથી પીડાઈ રહ્યા હતા અને નિયમિત ડાયાલિસિસ કરાવતા હતા. ગત સત્તર જુલાઈએ સવારે તેમની તબિયત લથડતા તેમને સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર માટે મેડિસિન વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં તેમનું ડાયાલિસિસ કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમને બાયપેપ સપોર્ટ પર રાખવામાં આવ્યા હતા. જોકે સત્તર જુલાઈની રાત્રે તેમનું મોત નીપજ્યું હતું. દર્દીના મોત બાદ તેમના પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો. ડોક્ટરોની બેદરકારીના આરોપો લગાવવામાં આવ્યા હતા અને એક પરિવારજન દ્વારા ઘટનાનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો. આ વીડિયો શનિવારે સોશિયલ મીડિયા પર ઝડપથી ફરતો થયો હતો. વિડીયોમાં મૃતકના પુત્ર ગુસ્સામાં કહેતા સંભળાય છે કે મેરા બાપ ઇનકી વજહ સે મરા હૈ, मैडम से कहा मैडम कुछ हो रहा है, देखो इस आदमी को चार बार कहा, पेशेंट को पसीना आ रहा है तो आपने क्या कहा, इस पेशेंट को छोड़ दो, मुझे पेशेंट जिंदा चाहिए, नहीं तो तुम सबको जमा करवाऊंगा। નવી સિવિલ હોસ્પિટલના સીએમઓ ડોક્ટર ભરતભાઈ ચાવડાએ આ ઘટના અંગે સ્પષ્ટતા કરી હતી. તેમણે જણાવ્યું કે દર્દી કૃષ્ણા શિરસાટ જ્યારે હોસ્પિટલમાં આવ્યા ત્યારે તેમની સ્થિતિ અત્યંત ગંભીર હતી. તેમને લાંબા સમયથી કિડનીની બીમારી હતી અને નવી સિવિલ હોસ્પિટલમાં તેમનું ડાયાલિસિસ કરવામાં આવતું હતું.
આ વીડિયો અમારા ધ્યાને આવેલ છે. તે બાબતમાં અમે મેડિસિન વિભાગને પૂછેલ અને તે મેડિસિન વિભાગ તરફથી અમને મળેલ માહિતી મુજબ આ દર્દી સત્તર તારીખે સવારના દસ પિસ્તાલીસ કલાકે surat civil hospital ખાતે કેઝ્યુઅલ્ટી વિભાગ ખાતે સારવાર માટે આવેલ. દર્દી નામે કૃષ્ણા સિરસાટ, જેની ઉંમર એકતાલીસ વર્ષની હતી, ગભરામણ અને શ્વાસ લેવાની તકલીફ સાથે સારવાર માટે આવેલ, જેમને ફરજ પરના ઇમરજન્સી તબીબી ડોક્ટરોએ જોઈ તપાસી સારવાર ચાલુ કરેલ અને તેને બાયપેપ મશીન ઉપર રાખી અને સારવાર ચાલુ કરેલ. દર્દીને ઇતિહાસ પૂછતા જણાવેલ કે તેમને કિડનીની બીમારી હોય તેને ડાયાલિસિસ પણ ચાલુ છે છેલ્લા ત્રણ મહિનાથી અને તેને અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરાવવું પડે છે. સોમવારે ડાયાલિસિસ કરાવેલ, બુધવારનું ડાયાલિસિસ સમય કોઈ કારણોસર નથી કરાવેલ અને આજે ગુરુવારે આ તકલીફ થતાં અમે સારવાર માટે અહીંયા surat civil hospital ખાતે લાવેલા છે. ડૉક્ટરોએ આ બધી વિગતની નોંધ કરી સારવાર ચાલુ કરી અને બપોરના આશરે લગભગ એકથી દોઢ વાગ્યા આસપાસ તે લોકોને ડાયાલિસિસ વિભાગ ખાતે ડાયાલિસિસ માટે માટે મોકલેલા અને એનું ડાયાલિસિસ પૂર્ણ થયું આશરે લગભગ છ વાગે. છ થી છ પંદર કલાકે એને વોર્ડમાં ટ્રાન્સફર કરેલા. ત્યારબાદ તેને ચેકઅપ કરતા એનું બીપી વધારે ડાઉન થતા અને દર્દીના સગાને એની પરિસ્થિતિની ગંભીરતાની જાણ પણ કરેલ અને કહ્યું કે એને જરૂર પડે તો મશીન પર લેવો પડશે અને વેન્ટિલેટર ઇન્ટ્યુબેટ કરવા પડશે. ત્યારબાદ લગભગ સાડા આઠથી નવથી સવા નવના ગાળામાં દર્દીને ઇન્ટ્યુબેટ કરવામાં આવેલ અને ત્યારબાદ તેની સારવાર કરેલ. ત્યારબાદ દર્દીનું મોત લગભગ પોણા દસ આજુબાજુ દર્દી મરણ પામેલા અને ત્યારબાદ દર્દીના સગા સાથે, ડૉક્ટરો સાથે રકઝક થઈ અને જે વીડિયો વાયરલ થયો છે તે અંગેનો છે.
સર, વિડીયોમાં ગંભીર આરોપો છે કે તબીબના કારણે મોત થયું છે.
નહીં, એવી તો અમે એના વિશે હું કોઈ કોમેન્ટ નહીં કરું, પણ દર્દીઓના જે સારવાર કરનાર ડૉક્ટર છે તેની સાથે અમે વાતચીત કરતા તે લોકોએ આ હકીકત જણાવેલી.